સાંસદ ગેનીબેન ઠાકોરે જૈન સાધ્વી છેડતી પ્રકરણમાં પોલીસ દ્વારા લોકોને પ્રતાડિત કરવામાં આવે છે તે પ્રકારના ગંભીર આક્ષેપો લગાવ્યા. તેમણે બે યુવાનોની ઓળખ આપતાની સાથે કહ્યું કે પોલીસ આ બંને યુવકોને નગ્ન કરી તેના ફોટોગ્રાફ લઈ અને તેમને કહે છે કે તમે ગુનો સ્વીકારી લો કે તમે જૈન સાધ્વીઓની છેડતી કરી હતી, અમે તમારા સરઘસથી વધારે કંઈ નહીં કરીએ અને આ પ્રકરણને અંત લાવી દઈશું. આ સાથે જ પોલીસ શું કહે છે ગેનીબેનના આક્ષેપો બાબતે વિગતે અહેવાલમાં વાત કરીએ કે શું ચાલી રહ્યું છે બનાસકાંઠામાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ બનાસકાંઠાના bhabhor માં જૈન સાધ્વીઓ પર છેડતીની ઘટના સામે આવે છે. છેડતી કરનારાઓ છેડતી કરી અને નાસી ગયા. પોલીસ સુધી આ મામલો પહોંચ્યો, જૈન સમાજ ઉગ્ર બન્યો અને આખરે આ મામલે પોલીસે તપાસ શરૂ કરી, પરંતુ હજુ સુધી જૈન સાધ્વીઓની છેડતી કરનારા અસલ આરોપીઓ સુધી પોલીસ પહોંચી શકી નથી. આ તમામ બાબતોની વચ્ચે પોલીસ સઘન તપાસ આગળ વધારી રહી છે, લોકોની પૂછપરછ કરી રહી છે. સત્તાવાર માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં પોલીસે 63 જેટલા લોકોની પૂછપરછ કરી છે, નિવેદનો નોંધ્યા છે અને આરોપી સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે. દરમિયાન એક વિડીયો સામે આવે છે. આ વિડીયોમાં સાંસદ ગેનીબેન ઠાકોર છે અને તેમની સાથે બે યુવાનો છે. ગેનીબેનનું કહેવું છે કે ઠાકોર સમાજના યુવાનોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા જૈન સાધ્વી છેડતી પ્રકરણના આરોપીઓની ધરપકડ થાય, અમે સાથે છીએ, તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય, પરંતુ નિર્દોષ લોકોને શા માટે ભોગ બનાવવામાં આવે છે? તેમણે કહ્યું કે આ યુવાનોને આ કેસ ઓઢી લેવા માટે કહેવામાં આવે છે પોલીસ દ્વારા અને પોલીસ ખરેખરના આરોપીઓને પકડવા માટે પ્રયાસ નથી કરતી. આ બાબતે પોલીસ સાથે મેં વાત કરી છે, પણ પહેલા ગેનીબેનના આક્ષેપો સાંભળો.
bhabhor નવા 19 તારીખે પૂનમના દિવસે, એટલે કે તારીખ 19/8/2024ના રોજ સાધ્વીજી જોડે એક છેડતીના ભાગરૂપે જે ઘટના બની હતી, એના તપાસના અંતે અનેક આ વિસ્તારના યુવાનોને પોલીસ સ્ટેશનમાં બોલાવીને એમના પૂછપરછ કરવામાં આવી. પૂછપરછ કરે એમાં વાંધો ના હોય. એ પૈકીના કેટલાક યુવાનો એમને 21 તારીખે પોલીસ સ્ટેશનની અંદર જે અલગ અલગ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, એલસીબી હોય, એસઓજી હોય, એમને પોલીસ સ્ટેશનમાં બોલાવીને પોલીસને જે પ્રક્રિયા કરવાની કે તપાસ કરવાની છૂટ હોય, પણ એની સાથે નિર્દોષ લોકોને હેરાન કરવા માટેની કોઈ છૂટ ના હોય. આ જીગર નામનો છોકરો છે, એને રાતે ત્યાં બોલાવ્યો, ઢોર માર માર્યો અને એને નગ્ન કરીને એના ફોટા એલસીબી પોલીસ અધિકારીઓએ લીધા અને ત્યાં સુધીએ બરોબર છે, પણ એને એવું દબાણ કરવામાં આવ્યું કે આ ગુનો જે સાધ્વીજી જોડે છેડતી થઈ છે એ ગુનો તે કર્યો છે એમ કબૂલી લે તો વરઘોડું કાઢીને અમે છોડી દઈશું ને આ કેસ પૂરો થાય. આ પોલીસની માનસિકતા દર્શાવે છે કે ઠાકોર સમાજના છોકરાને ઢોરમાર મારીને પરાણે ગુનો કબૂલવા માટે મજબૂર કરે છે બનાસકાંઠાની એલસીબી પોલીસ. હું એમને કહેવા માંગુ છું કે તમારી આ માનસિકતા એ દર્શાવે છે કે તમે જેટલા પણ ગુના બનતા હશે એ ગુનામાં આ રીતે નિર્દોષ લોકોને જ કબૂલાઈને જેલને હવાલે કરતા હશો. ઓરિજિનલ ગુનેગારોને એ તમારી સાથે ભળેલા હોય કે અન્ય રીતે હોય એને તમે ગોતવા માટેના પ્રયત્નો નહીં કરતા હોય. ત્યારે આ જીગરનો પરિવાર, એ જગદીશભાઈનો પરિવાર આખો ભયભીત હતો. મને સમાચાર મળ્યા, એ કુટુંબને આશ્વાસન આપવા માટે અમે આવ્યા છીએ. આ હું પોલીસના ઉપલા અધિકારીઓને આગ્રહભરી વિનંતી કરું છું અને અપેક્ષા રાખું છું કે એક ધર્મ ઉપર એટેક થાય ત્યારે, જ્યારે આ ઘટના બની ત્યારે હું મહારાજ સાહેબોને મળી હતી, પોલીસ સ્ટેશન એસપી આવ્યા હતા ત્યાં ગઈ હતી, એમને ગામની આખી સભા રાખી તો એમાં પણ મેં કીધું હતું કે સાચો ગુનેગાર હગો મારો ભાઈ હોય તો એને છોડવાનો નથી અને કાયદો કાયદાનું કામ કરે. અમે જૈન સમાજ સાથે છીએ, પણ એનો મતલબ એવો નથી કે તમે નિર્દોષ રીતે ઠાકોર સમાજના છોકરાનું નામ આપી દો અને એને કબૂલવા માટે મજબૂર કરો અને પછી મુદ્દા બનાવો. ત્યારે આવા અધિકારીઓને જે સાધ્વીજીની સાથે જે ઘટના બની એના ગુનેગારોને પકડવાને બદલે, ઓરિજિનલ ગુનેગારોને પકડવાને બદલે આવા નિર્દોષ લોકોને ખોટી રીતે હેરાન કરી રહ્યા છે અને એમને આજીવન અને એક આખા સમાજને બદનામ કરવા માટેનું કામ કરી રહ્યા છે. તો એ જે અધિકારીએ કીધું છે આ દીકરાને દબાણપૂર્વક, એની પાછળ કાર્યવાહી થવી જોઈએ અને એને સસ્પેન્ડ કરવો જોઈએ, જેથી કરીને નિર્દોષ લોકો જેલના હવાલે ના થાય. અને આ બાબતમાં હું પોતે જે ઘટના બની એનાથી પહેલા દિવસથી કરીને અમે બધા દુઃખી છીએ. આ ભાભરની બદનામી છે અને એક ધર્મ ઉપર જ્યારે આવું એટેક થતું હોય ત્યારે હરકીસ એક મહિલા તરીકે, એક એના આગેવાન તરીકે એ ગુનેગારને ક્યારેય છાવરવાનું અમારા મગજમાં કે ક્યારે અમારા વિચારધારામાં કે અમારી કોઈ દાડો એ ટાઈપની માનસિકતા પણ ના હોય. ત્યારે આ બાબતમાં જે ગુનો વહેલામાં વહેલો ઉકેલાય, સાધ્વીજીને અને જૈન સમાજને ન્યાય મળે અને આવા જે વિકૃત પોલીસ માનસિકતા ધરાવતા બધા જ પોલીસવાળા એવા છે એ હું કહેવાનો મારો કોઈ અર્થ નથી, પણ આવા પોલીસ અધિકારીઓ કે એનો સ્ટાફ હોય એને પોતાને એની સામે કાર્યવાહી થઈને આ કાર્યવાહી કરે એ હું એમની પાસે અપેક્ષા રાખું.
જો 21 તારીખે મને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને મને પૂછપરછ કરી એટલે હું થોડો ગભરાઈ ગયો હતો. તે બદલ પછી મને માર માર્યો, પછી મને હાથ ઊંચા રખાયા હતા. ગુનો કબૂલ કરવા માટે કર્યું કે ગુનો કબૂલ કરી લે. પહેલાં કીધું હતું પણ મેં ના પાડી. કપડાં કઢાઈને મારા ફોટા પાડ્યા હતા અને છાતી ઉપર તોલું છોડી હતી તઈ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે આ હતા ગેનીબેન ઠાકોર, જેઓ આક્ષેપ કરી રહ્યા છે બનાસકાંઠાના એલસીબી અને એસઓજીના અધિકારીઓ પર, અને તેઓ કહે છે કે તેઓ ઠાકોર સમાજના યુવાનો સાથે આ પ્રકારનું પ્રતાડિત કરે તેવું કૃત્ય કરી રહ્યા છે. આ સાથે જ અમે એલસીબી પીઆઈ પ્રજાપતિ સાથે વાત કરી, તેમને વિગતો આપી કે અમે આ પ્રકરણને ઉકેલવા માટે તપાસ આગળ વધારી દીધી છે અને અત્યારે આ પ્રકરણમાં અમે આરોપીઓની શોધખોળ કરી રહ્યા છીએ, તેના માટે અમારે નિવેદનો લેવા જરૂરી છે. અમે કોઈ ચોક્કસ સમાજ કે કોઈ ચોક્કસ ધર્મના લોકોને જ નહીં, અમે અન્ય ધર્મ, અન્ય ઠાકોર સમાજ સહિતના લોકોને પણ અમે નિવેદન માટે બોલાવીએ છીએ. માટે માત્ર ઠાકોર સમાજ પૂરતી આ વાત સીમિત નથી. સાથે જ અમે આ પ્રકારે કોઈને માર માર્યો નથી, કોઈને નગ્ન કર્યા નથી, કોઈના ફોટોગ્રાફ્સ લીધા નથી કે અમે કોઈના પર આ કેસને ઓઢી લેવા માટે દબાણ સર્જ્યું નથી. અમે આરોપી સુધી પહોંચવા માટે, ખરા આરોપીને પકડવા માટે હજુ પણ અમારા પૂરતા પ્રયાસો કરી રહ્યા છીએ અને આ સાધ્વીજીના છેડતીના પ્રકરણમાં અસલ આરોપીઓને બક્ષવામાં નહીં આવે અને નિર્દોષને ફિટ કરવામાં નહીં આવે. આમ પોલીસનું કહેવું છે કે ગેનીબેન ઠાકોરના આક્ષેપોમાં દમ નથી અને અમે કરેલી કાર્યવાહી કાયદેસરની છે. અમે કોઈ પણ પ્રકારની ગેરકાનૂની કાર્યવાહી આરોપી સુધી પહોંચવા માટે કરી નથી. જોઈએ હવે આ સાધ્વીજીના છેડતી પ્રકરણનો ભેદ ઉકેલાય છે કે કેમ, અસલ આરોપી સુધી પહોંચાય છે કે કેમ, અને પોલીસ અસલ આરોપી સુધી પહોંચી આ સમગ્ર કારસ્તાનનો પર્દાફાશ કરી શકે છે કે કેમ, કે પછી બસ આ રાજકારણ રાજકારણ ચાલતું રહે છે અને ગેનીબેન ઠાકોરના આક્ષેપોને ક્યાંક ને ક્યાંક બળ મળે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે. આ બધી જ વાતો ભવિષ્યના ગર્તમાં છે. અપડેટ મળશે, પડદા પાછળની કહાનીઓ મળશે, આપના સુધી અમે પહોંચાડતા રહીશું. માટે જોડાયેલા રહેજો Navajivan News સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.